25 ફેબ્રુઆરીએ શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટના બેઝમેન્ટમાં 4થી 5 દુકાનમાં આગ લાગી હતી. આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. માર્કેટનો સમય હોવાના કારણે ખૂબ મોટી સંખ્યામાં લોકો માર્કેટની અંદર હતા. એકાએક આગ લાગતા લોકો પોતાનો જીવ બચાવવા બહાર ભાગ્યા હતા, તો આગે એટલું મોટું સ્વરૂપ ધારણ કરી લીધું હતું કે જોત જોતામાં આખી માર્કેટમાં આગ પ્રસરી ગઈ હતી અને વેપારીઓના માલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. માર્કેટમાં આગ પર 36 કલાક બાદ કાબુ મેળવાયો હતો. ફાયર દ્વારા આખી રાત કુલિંગની કામગીરી કરવામાં આવી હતી. ત્રીજા માળે આવેલી તમામ દુકાનોમાં ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. દુકાનોમાં રાખવામાં આવેલો કરોડો રૂપિયાનો કાપડનો જથ્થો આગમાં બળીને ખાખ થઈ ગયો હતો. હાલ તમામ દુકાનોમાં આગ ઉપર કાબુ મેળવ્યા બાદ નોર્મલ સ્મોક હોવાનું ફાયર ઓફિસરે જણાવ્યું હતું.
करीब 36 घंटे के बाद फायर फाइटिंग करने के बाद में अभी एकदम नॉर्मल कंडीशन है और फ्लेम कहीं है नहीं, स्मोक वगैरह है, तो कूलिंग का कामगिरी चालू है अभी। और एक एक शॉप में इंश्योर करना पड़ रहा है, शटर वगैरह तोड़ के उसमें पानी वानी मार के दोबारा रीइग्नाइट नहीं हो, तो पूरी रात ये सब प्रोसेस चलेगा।
अभी पूरी रात तक प्रोसेस चलेगा?
हाँ, ये पूरी रात ही चलेगा।
किस तरह की अभी कामगिरी हो रही है?
अभी ये कूलिंग का कामगिरी चालू है और सब जगह एक बार एक एक फ्लोर जाके चेक कर रहे हैं कि कहीं पे इस तरह का कहीं चिंगारी या कहीं पे कुछ फ्लेम तो नहीं है।
ओके।